મેઘરજ તાલુકાના શિવરાજપુરા કંપામાં મહિલાઓ સખી મંડળની લોન મેળવી સરકારશ્રીની સહાયથી આત્મનિર્ભર બની અન્ય મહિલાઓને પ્રેરણા પૂરી પાડી. આજે તારીખ પંદર જુલાઈ સવારે અગિયારથી બપોરના બેના અરસામાં જિલ્લા માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલી વિગતો અનુસાર મેઘરજ તાલુકાના શિવરાજપુરા કંપા ગામની મહિલાઓ અથાણું બનાવીને આત્મનિર્ભર બની છે. તેમનું અથાણું નજીકના જિલ્લાઓ સહિત અમેરિકા સહિત રહેતા તેમના સંબંધીઓમાં વખાણાય છે. ત્યારે આ મહિલાઓ સરકારશ્રીની સખી મંડળની સહાયના કારણે આત્મનિર્ભર બની છે અને અથાણા વેચવાથી પ્રખ્યાત બનતા અન્ય મહિલાઓને પણ પ્રેરણા પૂરી પાડી છે.
મારું નામ પટેલ અર્પિતાબેન નરેન્દ્રભાઈ છે. હું શિવરાજપુરા ગામની વતની છું. અમે સખી મંડળ સાથે બધી બહેનો જોડાયેલી છીએ. અમે વિવિધ પ્રકારના અથાણા બનાવીએ છીએ, કેરીનું, લીંબુનું અને રતાળાનો પણ પ્રયત્ન કર્યો હતો, જે અમારું સક્સેસ ગયું છે અને અમારા અથાણાનું ખૂબ વેચાણ થાય છે. ગામમાં તેમજ બહાર ગામ, અમદાવાદ છે, બહારના દેશોમાં પણ ખૂબ માંગ વધી છે અને અમે લગભગ પાંચસોથી છસો કિલો સુધીનું વેચાણ કર્યું છે. અને સરકાર દ્વારા અમને જે સખી મંડળમાં લોન મળી હતી, એના દ્વારા અમે આ પોતાના પગભર થવાનો પ્રયત્ન કર્યો છે. તેવી જ રીતના મેં જેમ કર્યું તેમ બીજી બહેનો પણ પોતાના પગભર થાય એવો મારો પ્રયાસ છે.